Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ઘરની જ વસ્તુથી સિમ્પલ એવું કેરીનું શરબત બનાવશું, એટલે કે કાચી કેરીનું આપણે શરબત બનાવવાના છીએ. તો ઓચિંતાના મહેમાન આવી જાય ને કાચી કેરી આપણા ઘરમાં પડી હોય તો શરબત બની જાય છે. તો એના માટે આપણે બે કાચી કેરી લઈ લીધી છે અને અહીંયા એક વાટકી આપણે ખાંડની લીધી છે અને અહીંયા ફુદીનો લીધો છે, અહીંયા ચાટ મસાલો લીધો છે અને થોડું આપણે રેગ્યુલર મીઠું લીધું છે. કેરીને છોલી ટુકડા કરી અને મિક્સર જારની અંદર પીસી અને ઠંડુ પાણી ઉમેરીને આપણે આ શરબત બનાવવાના છીએ. તો પહેલાં આપણે કેરીને છોલી અને ટુકડા કરી લઈશું. આવી રીતે આપણે બંને કેરીને છોલીને એના ટુકડા કરી લેવાના છે. તો હવે આપણે મિક્સર જારની અંદર ડાયરેક્ટ જ આપણે નાના નાના ટુકડા કરીને ઉમેરી દઈશું આવી રીતે. પછી આપણે એને પીસવાનો છે. તો બે કેરીને આપણે છોલી અને સરસ નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં આવી રીતે ઉમેરી દેવાના છે. આપણે બે કેરીને સરસ સુધારી લીધી છે, ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે ને અહીંયા આપણે થોડી ખાંડ ઉમેરશું, થોડું પીસી અને પછી બીજી ખાંડ ઉમેરશું. આ શરબતને તમે આખું વર્ષ સ્ટોર કરવું હોય તો સ્ટોર કરી શકો છો. આવી રીતે આપણે એને કેરી અને ખાંડનો પલ્પ જ ક્રશ કરીને ફ્રીઝરની અંદર રાખવાનો છે, બિલકુલ પાણી નહીં ઉમેરવાનું. તો આખા વર્ષ સુધી આપણે આ શરબત પી શકીએ છીએ, પણ આમાં પાણી નહીં ઉમેરવાનું. જ્યારે જરૂર પડે ત્યારે આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તો હવે આપણે થોડું પીસી લઈશું, પછી પાછી જે ખાંડ બચેલી છે અને આપણે ફુદીનો અને બધું ઉમેરશું. થોડી જગ્યા થઈ જાય એટલે આપણે ઉમેરશું. આ ખાંડ પણ ઉમેરી દઈશું આપણે, મીઠું, અહીંયા ચાટ મસાલો ઉમેરશું અને ફુદીનો પણ ઉમેરી દઈશું. હવે આપણે એને પાછું પીસી લેશું. તો અહીંયા આપણો મસ્ત એવો કાચી કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી શરબત તૈયાર કરશું. તો તો બે ચમચી આપણે અહીંયા પલ્પ ઉમેરશું ગ્લાસની અંદર. પહેલાં આપણે બરફ ઉમેરી દીધો છે. આ પલ્પને તમે ફ્રીઝરની અંદર સ્ટોર કરશો તો આખા વર્ષ સુધી એવો ને એવો રહેશે. અહીંયા આપણે એકદમ ઠંડુ પાણી ઉમેરવાનું છે.
તો તૈયાર છે અહીંયા આપણું કાચી કેરીનું ટેસ્ટી એવું ખાટું મીઠું શરબત. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.